જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સૌને ગુડ મોર્નિંગ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય બાબા સીતારામ, જય માતાજી. Amitprajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ આજે આજનો બ્લોગ બનાવવા માટે. નવ વાગ્યા છે સવારના. ગુડ મોર્નિંગ સૌને. Mummy good morning. Good morning. Mummy સવાર સવારમાં ઘંટી સાફ કરે અને આરતી જુઓ શું કરીશ, વાસણ ઘસું. અને જાંબો કોણ લાવી સવાર સવારમાં વહેલા? ક્યાંથી આવ્યો? બહારથી આવ્યો? ચેક કરું.
ક્યાં કોઈ નહીં.
અત્યારે ના ખવાય નહીં, સવારે ખવાય.
આ જાંબુ હવારે ખવાય ને. હજી ખવાય ના. રાતે ના ખવાય, સવારે બપોરે ખવાય.
હમ Good morning Veeru.
Good morning.
ઊંઘે ઊંઘે જોવો બોલો. Good morning Dimple.
Good morning. જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. શું બનાવવાનું છે આજે જમવામાં? હા, મેં પેલા ખાધેલું આજે એવું હતી. આ શું આવું?
વડો લે બનાવવાનો.
હા, કહું
આ તો રોટલી વધી હતી એનું ખાલી આ છોકરો નાસ્તો હવારે લઈ જવો.
તળી દો. અને ડિમ્પલ બનાવે છે વળો. જુઓ, ચા વળો બધાનો ફેવરિટ.
ચાવડા બનાવ, ચાવડા.
વળો તો આવી જ જોઈએ. વળો આવે એટલે મજા આવે ખાવાની, જમવાની મજા આવી જશે આજે. અને પાછો ચા તો હજ. જય માતાજી, જય માતાજી. મિત્રો, મોર આવી ગયો છે. આ આવ્યો ફરથી, આ બીજો મોર લાગે. મોર આવી ગયો છે પરમ મિત્ર. પરમ મિત્રને એ શું કરો?
જય માતા, જય માતા, જય
જય માતાજી. જો આમાં આધ્યા કેવું રમો જુઓ, આ દુડી અને આમાં આર્યન જુઓ.
જય
આ છોટા જયદીપ છે, છોટા જયદીપ.
જય જ્યોતિ બ્રહ્મણી.
જય જ્યોતિ માં બ્રહ્મણી. આ તું રમો. હા, જો અમાર ભાઈ.
એટલે જો ફરવો બિહાર છે.
હા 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 ભાઈ વાહ, કસરત વિના ઉદ્ધાર નહીં જયદીપ ભાઈ. કસરત કરવાની ચાલુ કરી દીધી છે, સારું કહેવાય. ટૂંક સમયમાં સિક્સ પેક્સ દેખાશે તમને. રોટલી તળી બાળકોને ખાવા માટે. મમ્મી રોટલો બનાવે છે સ્પેશિયલ મારા માટે.
દોડી વધારે કડક તો થઈ જ જાય.
તારા પપ્પા કઈ દોરી.
એ ફોજ ના લે, ફોજ નથી.
એ મારી અડુણી ના ફૂમતા ચાર ગોવાળી મારી અડુમણી રે વાલા. એને ગડનારો ગડનારો ગડનારો, એને ગડનારો ગઢડાની મો, એ ગોવાળી મારી ડોમણી રે વાલા. એ ઈરે અઢુણી મારા મારા મારા, એ ઈરે અઢુણી કાજે સસરો સિદ્ધપુર જા, ગોવાળી મારી અઢુમણી રે. આ સરકારી બાપુ વાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એ મારી માથે છે યમુનાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
ધૂમ મચાવી દીધી મેં અને વીરુએ ગાવામાં અને વીરુએ વગાડવામાં. અને આરતી જુઓ છેલ્લા ચરણમાં હવે પાપડ શું બનાવવા એટલે પૂરી આવડી મોટી રોટલી.
રોટલી હ.
હા વળો રેડી છે.
આ મૂકી દેજો ને નીચે બધું.
લે આરો આરો આગળ આરો. અને મારા માટે સ્પેશિયલ બાજરીનો રોટલો કરી દીધો મમ્મી.
ચારમાં બનાવી.
મમ્મી, આ કના માટે?
એ તમારું
જો સિરિયલ જોવા બે ગયા, ખાવાનું એ લાવી દીધું. જો આરાધ્યાના ઝવેરા ઉગી નીકળ્યા છે. આરતી બહાર મૂક્યા, વરસાદ આવે તે જો વરસાદ બંધ થઈ જાય, પણ થોડો આવો ભાવ બંધ થઈ જાય.
મોટા મોટા થોડો પણ
ડિમ્પલ પ્રયાગભાઈને બેસી ગયા છે. હું સિરિયલ જોવા વ્યસ્ત હતો અને આરતીને જમી જાય, કોઈ વાંધો નહીં.
આવ્યો. પેલો હમ પેલો બે કુંડો હું લઈ લઉં હવે.
અહીં આવ્યો વરસાદ. ફરથી ફરથી પેલા લઈ લે આ બાજથી. સા ની ધ પ ગ રે સા. ફરથી જો. સા રે ગ મ પ ધ ની સા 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 ની ધ પ મ ગ. બોલો ફરથી.
ચલતે રે. કેટલા દિવસથી રાહ જોતો હતો તેના વરસાદની.
આયો ને ધીમી ધારે આયો, પણ આયો ખરા.
આવ્યો, આજ ઝાપટું આવ્યું તો બધા નહીં આવ્યો.
પાણી પાણી કરી દીધું. નહીં બોલવાનું, સાચી વાત કશું બોલવાનું નહીં.
નકર જતો રહ્યો, નકર જતો રહ્યો.
આ બાજુ પેલા જુઓ જેટલો વરસાદ પડે, જો પાણી પાણી કરી દીધું બધા.
બોલવાનું નહીં કોઈનો.
હા રડો નહીં બોલ્યો.
જો એક ના પડજે, આ તો ચિકાસ આવું આટલો.
આવરે વરસાદ ઢેબરિયો પરસાદ ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
આ તો ગાશે, આ ધોરા દે. ગાય હવે ગાશે.
બોલો રેડી રેડી.
બોલ,
આવરે વરસાદ
ઉની ઉની રોટલીને કરે લંગ
ફરતી
ખાવું હોય તો
ના ખાવું તો જતી રે.
ખાડામાં કહું તો ખા.
ના, પણ ખાવું જ પડવું, ના ખાય.
તમે કોણ કરેલો?
હમ કારેલો ના ભાવે.
હા, અત્યારનો છોકરો તો એમ કરે, આ વરે વરસાદ છે ભર્યો વરસાદ.
ઉની ઉની રોટલી બટાકાનું શાક નહીં.
સાચી વાત.
અત્યારે શું
આજ ઠંડુ થયું નહીં મારતી નહીં ઉકળાટ, મને એવું લાગે હવે ઉકળાટ ખતમ થઈ ગયો.
શું ચોટાય બટાકાનું?
હવે ઠંડુ વાતાવરણ, વાતાવરણમાં
ઓ ઉકળાટ થતો. ઘરમાં કોમ કરો તો ખબર પડે.
વાદળો પણ આવી ગયા છે, વાદળછાયું વાતાવરણ નહીં હતું. પાછું કોણ વગાડ બે ગયું?
ઈવન ધધેડો આવડતું નહીં.
બોલો આરતી, કઈ બોલતા નહીં તમે?
હમ ના બીજલી ના ગરજા
હમ ના બરસાવર આ ગયા નહીં,
ના બરસા નહીં ઓર બરસા.
ખબર ના પણ એકી ફેર આવી ગયો ને એ જ વરસાદ સાચો તાર જોઈએ.
આપણે ખાવા બેઠા આવી જતો.
કોઈ આમ લાગતું જ નતું કે આવશે, કોઈ અધાણ નતા અને વરસાદ આવી ગયો. એનું નામ વરસાદ આવ્યો કહેવાય. પાણી પાણી થઈ ગયું જુઓ, સન પાણી પડી જવાય આથી. બસ મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ત્યાં સુધી સૌને જય માતાજી, જય માતાજી, જય good night. Good night Aarti,
જો આવે. જય માતાજી, good night.
good night.